પોરબંદરના મિયાણી ગામે પતંગના દોરાના કારણે ઈજાગ્રસ્ત બનેલ ઘુવડ પક્ષીનું પ્રકૃતિ the youth સોસાયટીના સભ્યો દ્વારા રેસ્ક્યુ કરાયું છે. પોરબંદર પંથકમાં મકર સંક્રાંતિ પૂર્વે જ અનેક સ્થળોએ લોકો પતંગ ચગાવી રહ્યા છે, ત્યારે મિયાણી ગામે પતંગનો દોર પાંખમાં આવી જતા ઘુવડ પક્ષીને ઈજાઓ થઈ હતી. પાંખમાં ગંભીર ઈજાના કારણે આ પક્ષી ઉડી શકતું ન હતું. આથી સ્થાનિક લોકોએ પક્ષીઓનું રેસ્ક્યુ કરતી સંસ્થા પ્રકૃતિ the youth સોસાયટીને જાણ કરતા સંસ્થાના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીએ તુરંત પિયુષ વાઘેલા નામના રેસ્ક્યુઅરને સ્થળ પર મોકલી આપ્યો હતો, જ્યાં પિયુષે તેની પ્રાથમિક સારવાર કરી વધુ સારવાર અર્થે પોરબંદર લાવી પક્ષી અભયારણ્ય ખાતે સોંપી દીધો છે. સ્પોટ આઉલ પ્રજાતિનું આ ઘુવડ માનવ વસવાટવાળા વિસ્તારમાં જૂજ જ જોવા મળતું હોવાથી સંસ્થાના સભ્યોએ જણાવ્યું છે અને જાન્યુઆરી મહિનો શરૂ થતાં જ પતંગ ચગાવવાની શરૂઆત થઈ જતી હોય છે, ત્યારે પતંગ ચગાવવા માટે વપરાતા કાચવાળા અને ચાઇનીઝ માંજાના કારણે આકાશમાં ઉડતા નિર્દોષ પક્ષીઓ આસાનીથી ભોગ બનતા હોય છે. ત્યારે સંસ્થા દ્વારા સવારે છ થી આઠ અને સાંજે છ થી આઠ તેમજ જળપલવિત વિસ્તાર નજીક પતંગ ન ચગાવવા અપીલ કરાઈ છે. ઉત્તરાયણ પર્વ પર પતંગબાજો પતંગ ચગાવવામાં મશગુલ હોય છે, પરંતુ આ વચ્ચે આકાશમાં ઉડતા કેટલાય નિર્દોષ પક્ષીઓનો ભોગ લેવાય છે. ઉત્તરાયણના આ તહેવારમાં ઘાયલ પક્ષીઓની સારવાર માટે પોરબંદરની પ્રકૃતિ the youth સહિતની સંસ્થાઓ ખડે પગે આવા ઘાયલ પક્ષીઓની સારવાર કરતી હોય છે. તેમજ ઉત્તરાયણ પર્વ પૂર્વે શહેરમાં ઘાયલ પક્ષીઓની સંખ્યા ઓછી થાય તે માટે જાગૃતિના પ્રયત્ન પણ કરવામાં આવતા હોય છે. ઉત્તરાયણ પર્વમાં પતંગ ચગાવવાની પરંપરા છે. આ પતંગ ચગાવતા દરમિયાન સેંકડો પક્ષીઓના જીવ પણ કપાઈ જાય છે. પતંગની દોરી ભરાઈ જવાના કારણે પક્ષીઓના પગમાં અને પાંખમાં ઈજાઓ પહોંચે છે. એટલું જ નહીં, ગળામાં દોરી વીંટળાઈ જવાથી ઘણા પક્ષીઓના મોત પણ થાય છે. ત્યારે પતંગ ચગાવવા દરમિયાન કેટલીક વાતોનું ધ્યાન રાખવી જરૂરી બને છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પિયુષ વાઘેલા છે. પ્રકૃતિ યુથ સોસાયટીને એક હેલ્પલાઇનમાં ફોન આવેલો, જેને મિયાણીથી આ પક્ષીનું રેસ્ક્યુ કરેલ છે અને એમને પાંખમાં ઈજા થયેલ છે અને એ અમે પક્ષી અભયારણ્ય એમને સારવાર માટે મૂકશું એમને.
કયું પક્ષી છે આ?
સ્પોટ આઉલ. તેમને પાંખમાં ઈજા થયેલી છે અને સામાન્ય રીતે છે ને એ રાતના જ જોઈ શકતું હોય ને રાતે જ ઉડતું હોય. હાલ અત્યારે તે જોઈ ના શકતું હોય સૂર્યપ્રકાશમાં, એટલે તેમજ ઘાયલ છે. જોવલ જોવલ જ જોવા મળતું આ પક્ષી છે.